નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી વિષય વિષયમાં પહેલા ચેપ્ટરમાં આજે આપણે મોલ સંકલ્પના અને મોલર દળ એટલે કે મોલ કોન્સેપ્ટ એન્ડ મોલર માસનો અભ્યાસ કરવાનો છે. તો પહેલાં આપણે મોલ સંકલ્પનાનો અભ્યાસ કરીએ. તો જો પરમાણુ અને અણુની આપણે વાત કરીએ તો તે ખૂબ જ નાના હોય છે. આપણે દ્રવ્યનો ખૂબ જ નાનામાં નાનો જથ્થો પણ આપણે જો લઈએ તો એના અંદર પરમાણુની સંખ્યા હોય લાખો, કરોડો, અબજોમાં હોઈ શકે છે, બરાબર. હવે પદાર્થના જથ્થાને આપણે મોલ તરીકે દર્શાવીએ છીએ. મોલ એ સાતમી રાશિ તરીકે દાખલ કરવામાં આવી હતી. એનો એસઆઈ એકમ છે. પદાર્થના જથ્થાને દર્શાવવાનો એસઆઈ એકમ છે મોલ, યાદ રાખીશું આપણે. હવે બાર ગ્રામ કાર્બન બારમાં જેટલા પરમાણુ રહેલા હોય તેને પદાર્થનો એક મોલ કહે છે, બરાબર. કાર્બન બારનો એક સમસ્થાનિક છે કાર્બન બાર, એના અંદર જેટલા પણ પરમાણુ રહેલા હોય તેને આપણે એક મોલ કહીએ છીએ. અને આ કાર્બન બાર છે કેટલો લેવાનું છે? બાર ગ્રામ. એટલા માટે કાર્બન બાર બાર ગ્રામ લઈએ અને એના અંદર જેટલા પરમાણુ હોય તેને પદાર્થનો એક મોલ કહે છે, એવું નક્કી કરેલું છે. હમણાં સ્પેક્ટ્રોમીટરથી કાર્બન બારનું દળ આપણે નક્કી કર્યું છે, એક પોઈન્ટ નવ્વાણું ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ગ્રામ દળ નક્કી કરવામાં આવ્યું છે. ખૂબ જ આધુનિક પદ્ધતિ છે સ્પેક્ટ્રોમેટ્રી, બરાબર છે. એના દ્વારા આપણે નક્કી કરેલું છે. આપણે જાણીએ છીએ કે એક મોલ કાર્બનનું વજન બાર ગ્રામ થાય, બરાબર. એક મોલ જે કાર્બન છે એનું વજન કેટલું થશે? તો બાર ગ્રામ થશે. તેથી તેમાં રહેલા પરમાણુની સંખ્યા આપણે ગણવી હોય, બરાબર છે, તો બાર ગ્રામ અને એના છેદમાં આપણે જે આ સ્પેક્ટ્રોમીટરથી આ જે દળ નક્કી કરેલું છે એ દળ, તો આપણને એક મોલ કાર્બનની અંદર રહેલા પરમાણુની સંખ્યા મળશે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ત્રેવીસ ઘાત પરમાણુઓ, બરાબર છે. તો પદાર્થના એક મોલની અંદર કેટલા પરમાણુ રહેલા હોય? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. આ જે છે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, બરાબર, એને આપણે એવોગેડ્રો અંક કહીએ છીએ, એવોગેડ્રો અચળાંક કહીએ છીએ, એને આપણે એને દ્વારા દર્શાવીએ છીએ, બરાબર છે. યાદ રાખીશું એન એ એટલે એવોગેડ્રો અંક, એન એ એવોગેડ્રો અચળાંક, જેની કિંમત થશે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, બરાબર. આટલા પરમાણુઓ પદાર્થના એક મોલમાં રહેલા હોય છે, બરાબર, આપણે યાદ રાખીશું. ચાલો, એના પછી આવી ગણતરીવાળા દાખલા પૂછાય અથવા તો ગણતરી કરવાની થાય કે એક ગ્રામ સોડિયમમાં કેટલા પરમાણુઓ હોય. તો જુઓ શું છે પ્રશ્ન કે એક ગ્રામ સોડિયમમાં કેટલા પરમાણુઓ હાજર હોય. એક મોલ એક મોલ સોડિયમ એક મોલ સોડિયમ બરોબર ત્રેવીસ ગ્રામ થાય, ત્રેવીસ ગ્રામ, બરોબર. હવે જો એક મોલમાં છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુ હોય તો ત્રેવીસ ગ્રામમાં પણ એટલા જ હોય. તો આપણે લખી શકીએ કે ત્રેવીસ ગ્રામ સોડિયમમાં ત્રેવીસ ઘાત ત્રેવીસ ગ્રામ સોડિયમમાં છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુઓ હોય.
તો એક ગ્રામમાં કેટલા, એક ગ્રામ સોડિયમમાં કેટલા પરમાણુઓ હોય? બરોબર છે. ચાલો, તો એક ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાતના છેદમાં ત્રેવીસ. ચાલો, છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ભાગ્યા ત્રેવીસ આપણે કરવાનું છે, બરાબર. તો આપણો જવાબ આવશે જીરો પોઈન્ટ બસો એકસઠ, જીરો પોઈન્ટ બસો એકસઠ, જીરો પોઈન્ટ બસો ને એકસઠ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુઓ હોય એક ગ્રામ સોડિયમમાં. અથવા આપણે આને એમ પણ લખી શકીએ બે પોઈન્ટ એકસઠ ગુણ્યા દસની ચોવીસ ઘાત પરમાણુઓ, બરોબર છે. તો એક ગ્રામ સોડિયમમાં આટલા પરમાણુઓ હશે. એના પછી બીજો છે દાખલો, બે મોલ કાર્બનમાં કેટલા પરમાણુ હોય? બરોબર. આ તો ઇઝી જ પડે આપણને, કારણ કે આપણને ખબર છે કે એક મોલ કોઈ પણ પદાર્થ હોય, બરોબર, તો એક મોલ કાર્બનમાં છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુ હોય, બરોબર. તો બે મોલ કાર્બનમાં કેટલા, બે મોલ કાર્બનમાં કેટલા? તો શું કરશું? બે ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, બરાબર. છેદમાં એક લખીએ કે ના લખીએ, જવાબમાં કંઈ ફરક ના પડે. ચાલો, તો બે ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ આપણે કરશું તો આપણને જવાબ મળશે બાર પોઈન્ટ જીરો ચુમ્માલીસ, બાર પોઈન્ટ જીરો ને ચુમ્માલીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુઓ, બરોબર છે. અથવા આપણે લખી શકીએ એક પોઈન્ટ બે ગુણ્યા દસની ચોવીસ ઘાત, બરોબર છે. એક પોઈન્ટ ડાબી બાજુ ખસાવી દે અને ડાબી બાજુ જો આપણે પોઈન્ટ ખસાવીએ તો ઘાત પ્લસ થશે, તો એક પોઈન્ટ બરોબર વીસ ગુણ્યા દસની ચોવીસ ઘાત પરમાણુઓ, આવું પણ લખી શકીએ. ચાલો, એના પછી છે છવ્વીસ યુ હિલિયમમાં કેટલા પરમાણુઓ હોય, બરોબર છે. આપણને ખબર છે જો કે, ચાલો તમે આ લખી લો અથવા તો સ્ક્રીનશોટ લઈ લો. છવ્વીસ યુ હિલિયમમાં કેટલા હોય? આપણને ખબર છે કે એક મોલ હિલિયમ બરાબર ચાર યુ થાય, બરાબર. તો આપણને ખબર છે કે એક મોલ અથવા ચાર યુમાં કેટલા પરમાણુ હોય, બરાબર. તો ચાર યુ હિલિયમમાં છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુઓ હોય તો છવ્વીસ યુ હિલિયમમાં કેટલા પરમાણુઓ? બરાબર. તો શું થશે? છવ્વીસ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાતના છેદમાં ચાર. બરાબર. છવ્વીસ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ભાગ્યા ચાર કરો તો આપણો જવાબ આવશે ઓગણચાલીસ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુ હોય. બરાબર છે. અથવા આપણે આને લખી શકીએ ત્રણ પોઈન્ટ એકાણું ગુણ્યા દસની ચોવીસ ઘાત પરમાણુઓ. ચાલો લખી લો. એના પછી છે મોલર દળ એટલે કે મોલર માસ. તો પદાર્થના એક મોલનું ગ્રામમાં દર્શાવેલ વજન તેનું મોલર દળ કહેવાય છે. બરાબર છે. જો મિત્રો, જેટલું પરમાણ્વીય અથવા તો આણ્વીય દળ આપણે લઈએ છીએ અથવા સૂત્ર દળ લઈએ છીએ એટલું જ આપણને મળશે મોલર દળ. ફક્ત અહીંયા એકમ બદલાશે. બરાબર. આપણે જ્યારે પરમાણ્વીય દળ, આણ્વીય દળ અને સૂત્ર દળ ગણીએ છીએ ત્યારે એની પાછળ આપણે યુ લગાડીએ છીએ. બરાબર છે. યુનિફાઈડ માસ એકમ લગાડીએ છીએ. અહીંયા આપણને ગ્રામમાં એને દર્શાવવાનું છે, ફક્ત એકમ બદલાશે. દેખો, દાખલા તરીકે આપણે પાણીની વાત કરીએ, બરાબર છે. તો જુઓ, એચ ટુ ઓનું આણ્વીય દળ આપણે જો ગણીએ, બરાબર છે, તો એચ ટુ ઓનું આણ્વીય દળ આપણે જો ગણશું તો અઢાર યુ થશે. બરાબર છે. હવે વાત કરીએ આપણે એચ ટુ ઓનું મોલર દળ, એચ ટુ ઓનું મોલર દળ, બરાબર. તો એનું એચ ટુનું મોલર મોલર દળ બી કેટલું થશે? અઢાર જ થશે. બરાબર. સંખ્યા એની એ જ રહેવાની છે, પરંતુ યુના સ્થાને, બરાબર, અહીંયા એકમ શું આવશે? ગ્રામ, બરાબર, અથવા ગ્રામ પ્રતિ મોલ. તો ફક્ત એકમ જ બદલાશે. પાણીનું મોલર દળ અઢાર ગ્રામ પ્રતિ મોલ થશે. સોડિયમ ક્લોરાઇડનું અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ પ્રતિ મોલ થશે. બરાબર છે. એનએચ ફોરનું સોળ ગ્રામ પ્રતિ મોલ થશે. તો અહીંયા જ્યારે મોલર દળની વાત થશે તો ફક્ત એકમ જ બદલાશે, સંખ્યા એની એ જ રાખવાની છે. એટલા માટે વ્યાખ્યા યાદ રાખવાની કે પદાર્થનું એક મોલનું, પદાર્થના એક મોલનું ગ્રામમાં દર્શાવેલ વજનને આપણે શું કહીશું? તેનું મોલર દળ. બરાબર. આ પદાર્થનો એક મોલ છે, આગળ કશું પણ લખેલું ના હોય એને પદાર્થનો એક મોલ કહેવાય, એટલે આગળ એક છે એવું માનીને ચાલવાનું છે. ઓકે મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.